રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ ખેડૂત મિત્રોનો પ્રેમ, સ્નેહ, લાડના હિસાબે આજે આપણે 85,000 પ્લસ સબસ્ક્રાઈબર અને 48 લાખથી પણ વધારે ખેડૂત મિત્રોના વ્યુઅર્સ આવી ચૂક્યા છે. આવો નવો આપ આપનો પ્રેમ મને સદા પણ કરતા રહેજો. આજના વિડીયોમાં વાત કરીશું આપણે ખડ માટેની અને જે ખડ ઉગી ગયેલા છે એને બાળવા માટેની પણ કપાસમાં વાત કરીશું આપણે, બરાબર છે. અને કયા બિયારણની પસંદગી કરવી જોઈએ તો આપણે એની પણ વિશે વાત કરીશું. એ પહેલા ખેડૂત મિત્રો, જો આપણી ચેનલમાં નવા હોય તો બટનને કચકચાવીને દબાવી દેજો, જેથી કરીને આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. તો હવે ઘણા બધા ખેડૂત મિત્રોને ખ્યાલ હશે કે ઘણું બધું બિયારણ લેવાઈ પણ ચૂક્યું છે અને ઘણા બધા બિયારણો હવે ધીમે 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 મળવાના બંધ થઈ જશે, કારણ કે કંપની પાસે પ્રોડક્શન પોતાનું પૂરું થઈ ગયું છે, બરાબર છે. જે ખેડૂત મિત્રોને હજી કપાસ લેવાનો બાકી હોય તમારા નજીકના વિસ્તારમાંથી ફટાફટ લઈ લેજો, બરાબર છે, કારણ કે વહેલા તે પહેલાના ધોરણે આ વસ્તુ છે. બીજું, ઘણા બધા ખેડૂત મિત્રો પ્રશ્ન પૂછતા હતા કે ભાઈ તમે જે ભલામણ કરો છો હિટવીડ મેક્સની, મેક્સકોટની, ડોઝો મેક્સની, તો એમની તમે અમને થોડીક એની માહિતી આપો. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જો જે મેક્સકોટ આવે છે પાયના ટેકનોલોજીમાં પાયરોથોબિક સોડિયમ 3.1% અને પેન્ડીમિથેડિન 34%, તો એ તમારે બાસાલીની ઘોડે પેલા કોરામાં છાંટવાની ભલામણ છે, બરાબર છે. કેવી રીતે કે ભાઈ તમે સાહ પાડી દીધા છે, સાહ પાડીને પછી તમારે ખાતર નાખવાનું હોય, એસી ખાતર એ તમે નાખી દીધું છે, વિલાયતી તમારે ખાતર નાખવાનું હોય છે, ડીએપી નાખવાનું હોય, 12-32-16 નાખવાનું હોય, ઉપરથી સલ્ફર છે, ઝીંક છે, માઇકોરાજા છે, મહાલાભ છે, જે કાંઈ નાખવાનું છે એ તમે નાખી દીધું છે, બરાબર છે. એ પછી તમારે કપાસિયા સોંપી દેવાના છે. કપાસિયા સોંપી દીધા પછી તમારે મેક્સકોટનો ઉપયોગ કરવાનો છે, પટ્ટી ફુવારાથી સાહમાં છાંટી દેવાનું છે કોરામાં. પણ કેવી જમીનની માલિપા ઉપયોગ નથી કરવાનો? ઢાળવાળી હોય, વેકરાવાળી હોય, કાકરવાળી હોય, ટાશવાળી હોય, પેણાવાળી હોય, આવી જમીનની માલિપા ખેડૂત મિત્રો મેક્સકોટનો ઉપયોગ કરવાનો નથી, થોડો કે નહીં, જરા કે નહીં, બરાબર છે. આમાં તમારે મેક્સકોટનો ઉપયોગ કરવાનો નથી. ખાસ કરીને હારામાં હારી જમીન હોય, પાડાના કાન જેવી જમીન હોય, તો પણ તમારે જો ડ્રીપ ઇરિગેશનનો ઉપયોગ કરતા હો તો પહેલા તમારે સાહસ પાવાના છે, સાહમાં જ પાણી મૂકવાનું છે, પછી તમે ડ્રીપ લાંબી કરી જાઓ, ડ્રીપના સોટિયા લાંબા કરી જાઓ, અમને કોઈ ઉપાધિ નથી. જો આમ તમારે ખેડૂત મિત્રો ન કરવાનું હોય તો તમારે મેક્સકોટનો ઉપયોગ નહીં કરવાનો, બાકી બાસાલીની ઘોડે ઉપયોગ કરવાનો છે. પેન્ડીમોથેલિન જે 30 થી 35 થી 40 દિવસ કામ આપે છે, જે એની જગ્યાએ મેક્સકોટ છે એ તમારે 30, 35, 40, 50 અને 60 દિવસ સુધીના મેં રિઝલ્ટ જોયેલા છે. 60 દિવસ સુધી જો તમારે નિંદામણ ન ઉગે તો તમારે કોઈ માથાકૂટ નથી. પણ ખાસ ખેડૂત મિત્રો, એક સૈયા આપણે કહેતા હોઈએ છીએ, સૈયા આપણે ડીલો કહેતા હોઈએ છીએ, ચીડો કહેતા હોઈએ છીએ, બરાબર છે. એ ઉગશે, એક ધરોડી ઉગશે અને એક હેમૂળ ખડ ઉગશે, પણ થોડા મોડા ઉગશે, પણ આ ખડ ઉગશે, બરાબર. જો આવા ખડ થતા હોય ખેડૂત મિત્રો તો તમારે મેક્સકોટનો ઉપયોગ નહીં કરવો, તો તમારે સીધો ઉપયોગ કરી લેવાનો છે ડોઝો મેક્સનો. કેવી રીતે ઉપયોગ કરી લેવાનો છે ખેડૂત મિત્રો? માનો કે તમે કપામાં સાહ પાડી દીધા છે, ખાતર નાખી દીધું, કપાસ સોંપી દીધા, પછી પાણી પાઈ દીધું, ચાહે ડ્રીપથી પાઈ દીધું હોય, ચાહે તમે શાહમાં પાણી મૂક્યું હોય, બરાબર છે. હવે ખડ બધી પ્રકારના નીકળ્યા, કાળિયો, ખારિયું, હાંબો, હાટોળો, લૂણી, દારૂડી, ધરોડી, હેમુળ, કૂતરા, ગાજર ઘાસ ને કોંગ્રેસો ઘાસ ને ભોપાતરી, તાંદળજો, ચીડો, કરજણો, વેકરિયું, દૂધેલી, ધરોડી, બોકદું, વાંસ ને આ બધા પ્રકારના નિંદામણો નીકળ્યા હોય, બરાબર છે. તો હવે એમાં તમારે આ એક પંપની માલિપા 40 થી 50 ml લેખે તમારે આનો ઉપયોગ કરવાનો છે. ચાહે તમે ધાનુકાનો ડોઝો મેક્સનો ઉપયોગ કરો, ચાહે તમે હિટવીડ મેક્સનો ઉપયોગ કરો ગોદરેજના, ચાહે તમે બાયરનું ઘાસાનો ઉપયોગ કરો, ચાહે તમે આઈઆઈએલનું માસ્ટર સ્ટ્રોકનો ઉપયોગ કરો, આ બધા એક જ બાપના છોકરા છે, કાંઈ ઉપાધિ તમારે છે જ નહીં, બરાબર. પંપે 40 થી 50 ml લેખે તમારે નાખી દેવાનું છે. પરંતુ તમારો કપાસ 2 દિવસનો, 5 દિવસનો, 10 દિવસનો, 20 દિવસનો જો હોય તોય કોઈ ઉપાધિ નહીં. પહેલા પાણી પાઈ દેવાનું, પછી દવા નાખી દેવાની, પછી 2 વખત પાણી તમારે પાઈ દેવાનું, એટલે ભીને ભીનું વાતાવરણ રહે. જેને એડવાન્સમાં વાવેતર કર્યું હોય, અત્યારે ગરમી પડતી હોય એમને 2 પાણી એડવાન્સ પાવા પડશે. બાકી જેને વરસાદમાં વાવેતર કર્યું હોય ખડની ઝટાપટી બોલી ગઈ હોય તો પંપે તમારે પટ્ટી પટ્ટી ફવારાનો ઉપયોગ કરી અને ડોઝો મેક્સ અથવા હિટવીડ મેક્સ તમારે છાંટી આવવાનું. કપાસ સિવાયનું બાકી બધું નિંદામણ સાફ થઈ જાય, બળી જાય, કોઈ ઉપાધિ ન કરતા, બરાબર છે. બીજી વસ્તુ ખેડૂત મિત્રો કે <clears throat> ડોળું પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરવાનો, પટ્ટી ફુવારાથી વ્યવસ્થિત ઉપયોગ કરવાનો, ટેકનોલોજીને સમજવાની, પછી ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો. એટલે આ વસ્તુ તમને અતિશય સસ્તી પડે, કારણ કે એક વીઘે તમને 270 થી 300 રૂપિયાનો ખર્ચો થાય. 100-300 રૂપિયાની માલિપા તમારો એક વીઘો 16 ગુઠાના વીઘા પ્રમાણે એક વીઘો તમારો ચોખ્ખો થઈ જતો હોય તો તમે તારે બે ફીકરી ચોખ્ખો કરી નાખવાનો મજૂર દ્વારા, દાળિયા દ્વારા, ભાગ્યા દ્વારા, નકર પછી આ મજૂરનો ઉપયોગ કરવાનો, બરાબર છે. જે ખેડૂત મિત્રોને બિયારણ લેવું છે ત્યારે 301 નંબર છે, મુગટ છે કે પછી તડાકા છે, ધર્મા ગોલ્ડ છે કે આ બધી વસ્તુ વહેલા તે પહેલાના ધોરણે લઈ લેવી, કારણ કે હજી સિઝનની શરૂઆત થાય એ પહેલાં તો ઘણી બધી કંપનીઓ કહેશે કે ભાઈ અમારી પાસે માલ નથી, માલની બહુ અછત થઈ ગઈ છે. તો ખાસ કરીને મિત્રો કામ આપણે કાયમિકનું છે. અત્યારે તમારે 2 દિવસનું કે 5 દિવસનું કામ હોય એમાંથી તમારે કલાક 2 કલાક કે અડધા દિવસનો ટાઈમ કાઢી અને પેલા બિયારણની પસંદગી કરી લેજો. નકર પછી તમારે બિયારણ તો તમારે કપાસનું કરવાનું છે, પણ જે મારે જે જોતું હોય એ નહીં મળે અને જે હાજર હશે તમને ખબર ન હોય, તમે કોઈ દી કર્યું ન હોય, કોઈ દી નામ ન સાંભળ્યું હોય, એવું તમારે બિયારણની પસંદગી કરી અને તમારા ખેતરમાં તમારે સોંપવું પડશે. એની બદલે અત્યારે સમજદારી બતાવી અને શાંત મસે વિચારી અને થોડીક બુદ્ધિ વાપરી અને ખાસ કરીને મિત્રો તમારા નજીકના વિસ્તારમાંથી તમારે જે બિયારણ જોતું હોય લઈ લેજો.
નકર તમ તારે તળાજા તમ તારે આવો અમારી દુકાને, નીલમ એગ્રો કેમિકલ્સ, Gopnath road, ICICI બેંકની બાજુમાં, પીએમ આંગડિયાની સામે, સેવા મેડિકલની સામે. તમ તારે તો કોઈ ઉપાધિ નથી. પરંતુ હું કાયમ માટે કહું છું કે બિયારણો બધા તમારે પહેલા લોટના લેવા જોઈએ, અત્યારે હાલ લઈ લેવા જોઈએ ખેડૂત મિત્રો, અને સારી કંપનીના સારા બિયારણોની પસંદગી સૌથી પહેલા કરવી જોઈએ અને આપના નજીકના વિસ્તારમાં પણ મળી રહેશે. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો, કારણ કે આજે મારી થોડીક તબિયત ખરાબ છે અને ગળું બેહી ગયેલું છે. આ સ્પેશિયલ દવા લેવા જાઉં છું ડૉક્ટર પાસે, કારણ કે આ ગળું ભાઈ 15 દિવસ ઉઘડતું જ નથી. કરવું હું આમાં? આમાં કાંઈ ખબર ને, દેશી હાકર બાકર કાંઈ કામ ના આવતું, એટલે આજ મેં બતાવી આવું ને પછી સિઝનમાં વાંધો નહીં, બરાબર છે? તો નવો વીડિયો ન આવતા સુધી રજા આપો મને. જય જવાન, જય કિસાન.